ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવક શરૂ કરાતા અત્યાર સુધીની ઐતિહાસિક આવક થવા પામી. માર્કેટિંગ યાર્ડના આસિસ્ટન્ટ સેક્રેટરી હિતેશભાઈ સાવલિયાએ જણાવ્યું હતું કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ લાખથી વધુ ગુણીની આવક થઈ એ ઐતિહાસિક રેકોર્ડ બ્રેક આવક છે. સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, બોટાદ સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો પોતાના ધાણા લઈને અહીં આવે છે. બાજુમાં આવેલ પાર્કિંગમાં પાંત્રીસોથી વધુ વાહનો લાગ્યા હતા. ખેડૂતોને વીસ કિલોગ્રામ ધાણાની હરાજીમાં બજાર ભાવ આઠસો થી લઈને એક હજાર છસો ને પચાસ રૂપિયા સુધી મળ્યા હતા. હાલ બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ધાણાની આવક બંધ કરવામાં આવી છે તેવું યાર્ડના આસિસ્ટન્ટ સેક્રેટરી હિતેશભાઈ સાવલિયાએ જણાવ્યું.
ગુજરાતનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં ગઈકાલે ધાણાની આવક શરૂ કરવામાં આવેલ હતી, જેમાં ત્રણ લાખ ગુણીથી વધારે આવક થયેલ છે. આ આવક ઐતિહાસિક આવક થયેલ છે અને વાહનો જોઈએ તો પાંત્રીસોથી વધારે વાહનોની લાઈનો જોવા મળેલ હતી. તેમજ ખેડૂતોને આઠસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. અત્યારે ધાણાની આવક ગોંડલ માર્કેટ માર્કેટ યાર્ડ ખાતે સદંતર બંધ કરવામાં આવેલ છે.
મારું નામ પ્રવીણભાઈ લાલજીભાઈ પણસરા, ગામ સાંઢવાયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો rajkot. બે અઢી વીઘાના ધાણા વાવ્યા હતા, પિસ્તાલીસ મણ ધાણા થયા અને યાર્ડમાં બધી વ્યવસ્થા હાઈ ક્લાસ છે. બધી સગવડતા ખેડૂતો માટે બહુ હાઈ ક્લાસ બનાવી છે.